છોકરે રાજ સંભાવના બોજ હથે હે પિચાઉન વર અન એ મેળાને એ રાજ કરીને આસક્તિ ફાળ પીઈ ઓ છોકરો ને ભત્રીજો એવો પચાવન પડે એવરેજ તો મારે વ્યવસ્થા બનાય વ્યવસ્થા બનાય સુમતીકંટાણી કેરક પાર સત્સંગ થોડા વિમુખ થઈને એ એ બઘાયું ને જેસની સરોવરમાં પહેલું તેસપે છી વરી પાછો ચોપો તરા નેકર્યોઘય લાટ ના એ એ સુખી જો એ સર પરઈ તાંકે માયા જ અનેક પ્રકાર બગાઈ હોય એ ભિડગઈ ને પીયું કારણ કે પાણી પશુ રૂપ જીવન તો તે છતાં બગાઈ કે છુટલા અવકાશ કરો છે હા એ સર એ સરોવર સત્સંગ જો સરોવર એને ચાંઈ જેવા હું એ અનેક પ્રકાર માનસિક હૃદય મથે હથ રખી ચોથા કે કેતરા મ્યા સંતાપ વેતા કેટલી મી કામના એ ડેલી આજુબાજુ પ્રવેશ નત કર્યું કારણ કરો કે બહુકલ કરે સત્સંગ સત્સંગે જામ મળે મુજ પછ સત્સંગ સેવન કે પેણ સુમતીમતીર બસ ગમેળ ટોચ સંત વેન એ પણ કદીિચાર પ્રગટન પ્રગટેતા પણ સંંત વિવેક સે પાછા વરી સુવિચારી માર્ગ મથે વે તો પાણી વિચાર કે મન સાથ દેતો બુદ્ધિ સાથ દેતી ગીતાાર ચે તો ખાસો પવન વે નણી તી પાખે પાણી સંત એ તર દિશા બદલ્યા છે તો મુજકે થયો કે પહેલી કડી બાપા જે બોલ્યાદાતા કે ભાઈ ધરતીમાં તું આખર તે તર તર ભોજ રાજા કે મંત્રી કે ચે તો કે ભાઈ કાલી મતા મિંદિ દર્શન કરાય મંદિર માને જો બલી દેરા એ ભત્રીજી કે ખાણી તો અંદર પીડા આસક્તિ વહેતી મૂકે કે કેર કેતરા ઘાત કરાયી અને મંત્રી યુ ભોજી અવસ્થા ઇસે બાળક અન્ય કુમાર અવસ્થા એ સ્વરૂપવાૂપવાન એ ભીતર સ્વરૂપવાન પણ એ વિધવાન એ હકીકત છે તો કે ભાઈ આ તો પિતા જો પણ મંત્રીઓ પણ હા વસ્તુ રાજા મુન્જા ને કે તો તે તો કે દેવી માતા દર્શન તો તો કે કી પણ ચાર સ્મરણ કેણા તો છેલ્લી ઈચ્છા કે ખાધે પીતેની આ પૂરી કરી બાકી જીવન પૂરો થયે તો અને એ દેશે તો આખર મહાપુરુષે મહાપુરુષ સંગ કરો ને બાળક કે સંસ્કાર દિનલ રે એ શારદા જો અવતાર ચવા ભોજ પણ એ મળે સરસ્વતી ઉપાસક અરે કી જખરી ઈચ્છા હા કી વર લૌકિક ઈચ્છાઓ નહીં કીધા લૌકિકે રમ્યા વહીંયા છેલ્ે છેલ્ે ગણે ઘણે ઘણે પાપા દ્રષ્ટાંતના અસંજ આજુબાજુ ગામ જો કે જન કેલે એ બહુલ કરે સત્સંગ નતો વહે સમજણ પૂર્વક જે સત્સંગ નતો હોય ને તો સહી જિંદગી ભજન ગાતે પણ એ છે પૂછે માાયો જો કરો ઘણો અચે થોડા કે ને ગિની દે દવાખાને પપ્પા સાક્ષી આ કારણ કરો કે વારે વારો હું બોલી કે પુટિ આ બોલું આ બોલા કરો સત્સંગ કરો ભાવ કરો શબ્દ કરો ભાવના કરો સમાજ સેવા કોઈ માતાજી કીં પણ લેવા અને છેલ્ે છેલ્લે ઈચ્છા અચે અને એના ખાય મારું મહીં ભોજ કે પૂછે આવ્યો કે તુજી આખી ઈચ્છા કે ખાધે પીતે ના હા તો ઈચ્છા મુજબ કીં વે મુ કાકની સદગતી ક્યાં થયે એ ખબર કે સવારે કાકે મથે હત્યાય દોષ લગતો સવારે પ્રાણ ખબર જાય અજ ને તો અંતે સોએ વરિનની જમા એ ખેલ મારણ તાજ સવારે પણ કાકે મથે આ મુજે લીધે મુજો કાકે મથે સવારે દોષ ચઢો તૂર્વજી મથે મુકે દોષ ભાઈ એ લીધે દોષ ચઢ્યો ત નિવાણ કરેલા કરીને તલવાર ચેત દે તલવાર ને પોપય હિ એ એ લુઈ કડી અને એક પત્ર વળજો પત્ર વેતો અને ઉતે શ્લોક લખેતો અને શ્લોક મે જો કે કી પિછાના હે કે મુજે કાકે વઢે ખાલી ત પૂજા ચી કાકે સદગતિ થી એટલા કરે કારણ કે ખબર હે કે शारદા એની બુદ્ધિ પર રક્ષી એની કદે વાણી મે પર બુદ્ધિ ને પરિવર્તિત કરી દી અને શ્લોક લખેતો ગો માંધાતા આઈતી મહીપતિ કુર્ત યુગ અલંકાર ભૂતો જેડા જ મહીપતિ રાજા ગયો સતયુગ આભૂષણ અલંકાર થઈ સે રૂપારો લગવા સત સતયુગ ખાસો કોલા લગો અ સામાન્ય નરેન્દ્ર મોદી એ ડો 15 વર્ષે ગાડે મે આયો આવ્યો તો કેતરો મળે ભારત કે રૂપારો કરે તો એ તો અમુક અંશમાં રૂપારો કરે તો ગચ મર્યાદાઓ છતા हितां मणे महापुरुष हुआ ने हे जी ईश्वर जा अंश हुआ ने राजा बुणी न आया हुआ एतिरे सतयुग खे सॼो सणगारे छॾिया अहिड़ा पाण मांपति कृतयुग अलंकार बुरु, त्रेता में चारि चारि युग जी चारि लीटी में ख़ाली चारि श्लोक जे में ॻाल्हि कयईं हे से तू સોરામ દસ્યાસ અંતો સેતુબંધ બધે સે દરિયા કે અશક્ય વસ્તુ કે શક્ય કે લંકા ને અયોધ્યા સેતુ બનાય ઉત્તર દક્ષિણ વિપરીત વિચારધારાનો પણ સેતુ બનાય એકાજુ ત્યાગજી એકે બાજુ ભોગજી સંસ્કૃતિ બોય કે સેતુબંધ કે એ રામ યોગો દસ રાવણ જો અંત ગણે એ રામ રમ કેડવ્યો હેમાંધાતાા કેવ્યો દ્વાપર યુધિષિ આદિ બહુ અનેક યુધિષ્ઠિર જે સમ્રાટ રાજા થઈ દ્વાપર જા આભૂષણો હો ત્રેતાભૂષણ હોધાતા સતયુગ જ આભૂષણો સમય એ વસુમતી ગતો એની પેરી પહેરી કેરી પૃથ્વી ભીરી ન હઈ કાકા તો કે અભિનંદન કે તું પૃથ્વી પતિ થે ચાર જગાએ હાઉ તો ધી ભત્રી જે ભોજ પ્રણામ ઈ કરે ને પત્ર દે જાત્કલિક લુઈ આ તાજ લુઈ વૈરાગ લગ અને પો મંત્રીજી બુદ્ધિ પણ એ છોકરો એની હે ભાવ અન્ય કાકે દુર્ગતિ કરે કથા સજી પ્રસિદ્ધ આ કે પરિવર્તન પહેલી કડીમાં જે બાપા બોલ્યા ને કે હે ਧਰਤੀ ਮਾਤਾ ਤੋ ਕਹਿ ਜੇ ਪ੍ਰਣਾਮ ਆਇਆ ਜੀ ਬਈ ਕੜੀ ਮੇ ਇਹ ਹਿਰਣਾ ਕਸ਼ਕ ਪੈ ਮਿੱਠੀ ਗਾਲ ਲਗੀ ਜੀ ਗਾਲ ਕਿਤਰੀ ਕ ਲੇਖ ਕਾਗੜ ਲਖਿਆ ਤਾਤ ਪ੍ਰਲਾਦ ਨੇ ਕਾੜ ਨੇ ਜੀਤਵਾ ਕਲਮ ਟਾਂਕੀ ਵਰਸ ਨਾ ਵਰਸ ਵਿਚਾਰ ਕਰੀ ਲਖਤਾ ਮੰਗਤਾ ਨਵਰਯੂ ਕਾਈ ਬਾਕੀ ਵਾ ਵਾ કેતરે મણે જે સેવક કે પણ વાન ઇનકે વિચાર કે ભઈ આ મરણ જો વીચાર કર્યો એન મથે ભાસ પાણવરજી ચોપાઈ મથે કે ભજન મથે બોલ તો ત્યાં કંઈ ઇન મથે લખદાર રહો મળે મરે પન્ન પન્ના સરસો પીયું ભૂકું ભર્યા એ મૃત્યુ થયે તો કંડ લાગે સે મરી તો મા હાટ સે મરી રે તો એક્સિડન્ટ મે મરી તો અનેક પ્રકાર મણે મરણ જી સજી સજી જીત્રી જીત જન જન સંભાવના સે મરે ડીંજો મરે તો રાત જો મરે તો અસ્ત્ર સે મરે તો શસ્ત્ર સે મરે તો મારે સકે જનાવર મારે સકે અનેક પ્રકાર જ કાડ કે જીતેલા કલમ ટાંકી આવ્યો ટાંકી દો આવ વર્ષ ના પે અસંખ્ય વરથી હાણે તો મહારાજ મરી શકે મડે અચી વ્યા એ થયા અલગ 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 પો બ્રહ્માજી કે ચેં વાંચ્યો બ્રહ્માજી વીચાર કંઈક હા સહી કર્યો મથ પ્રસન્નતા મે પ્રસન્ન વરદાન મંગ અમરતાના પેટત્રામડે કારણે ઇતરાજે બ્રhmaજી સાધના કે વ્યવસ્થિને સહી કરને કે લિખતન બ્રhma આહા હા જહા લાગીસ આને એ આને વચને ન પુઠિયા નીચે શીખો આય બ્રhmaજી બ્રમલોક જો આને ચાણવે તો કે જકી ભાઈને તે બ્રમલોક જો શીખો સામાન્ય પાંટે આઈ કાર્ડ વેન કર નોકરી જો તે ટોલ ટેક ટેક્સ વા ટોલ ગેટ વારા વે કી વે અસી નોકરી મેં તા ટોલ ટેક્સ માફ થી ગવાતો નહી જાવડે જાવડે તે બ્રhmaજી આને શીખો મારે જોકો લાઈ ને દેવ સૌ પાડતા સહી વિરંચી તણી દેવતા મે બ્રહ્માજી સહી સીકો બ્રહ્મ વચન પણ ને કદે પ્રહ સર કરી જ ન શકે એટલે મે અચી પાછા ને કે ભાઈ બ્રહ્માજી સી કાણ જીતું વે કે લાયકાત આયામ નરેગનો બીરુ દઈ દેવ સૌ પાડતા સહી વીરનજી તણી દેવ નો દેવ હે જગત થાપે રદ બન્યા કાગડો એ કે એવી ગતિ નરસિંહ દસ્તાવેજ ના રદ બન્યા કાગડો એ ડિમાસિન લગાય બરતન ન મરદોન ચોમાસા કાગરી એમ કામ અચી દાદા રદ બન્યા અમુક અમુક કાયદા અચી કી કાયદા પરિવર્તિત થઈ તો જમ્મુ કશ્મીર જ્યાં ટ્રેસો સિન્તેર જ કાયદા કાલમો હોય હા એવોર સમય નરેન્દ્ર મોદી પોસ્તી બના છીએ કે એમ જે જમ્મુ કે વિશેષ અધિકારો આ જમ્મુ મા જ ખરીદી કરે ઓ રહી મને પોતી કરે છડ્યાંય સામાન્ય કાવ એ અનેક કાયદા વન નરસિંહ રદ બન્યા કાગડો એવી ગતિ એનો ફેંસલોરસિંહો પણ અજાણ મણી ભેરા બોલ્યા પપ્પા જરાક